આજનું મોટું રાજકીય નિવેદન સુરતથી, જ્યાં વિસાવદરના વિજેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ધમાકેદાર સ્વાગત સાથે શહેરમાં પ્રવેશ્યા છે. ભીડભરી રેલી અને સન્માન સમારંભ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું છે કે હવે તેમના જેવા સામાન્ય ઘરના માણસો પણ ભાજપનો ઘમંડ તોડી શકે છે. CR પાટીલને ખુલ્લી ચેલેન્જ આપતા તેમણે કહ્યું કે હવે એક પણ ધારાસભ્ય તોડીને બતાવો અને ચૂંટણી લડીને બતાવો. ગુજરાતમાં ભ્રષ્ટાચાર અને બુટલેગર શાસન સામે લડતનું એલાન કરતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે આમ આદમી પાર્ટી લડે પણ બાંધશે અને જનતાનું શાસન સ્થાપિત કરશે. સુરતમાં આવેલા પૂરના મુદ્દે પણ તેમણે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે ચંદ્ર અને મંગળ પર જવાનો રસ્તો છે, પણ સુરતમાંથી પૂરનું પાણી કાઢવાનો નથી. વિસાવદરની જીતને ગુજરાતના ખૂણે ખૂણે પહોંચેલી લડત તરીકે તેમણે રજૂ કરી હતી અને આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે હવે જનતાએ જાગીને તંત્ર બદલવાનો સમય આવ્યો છે.